Jhagadia વિધાનસભા વિસ્તારમાં આવેલ મધુમતી ખાડી જે અહીંયાથી પસાર થઈ રહી છે, આ એની નીચેનો, આ એની ઉપર તાજેતરમાં જ બનેલો બ્રિજ છે, જે આપ ફેસબુકના માધ્યમથી હું ગુજરાતની જનતાને બતાવવા માંગુ છું કે આ ભાજપે હવે તો આ ભ્રષ્ટાચારને નેવે મૂકી દીધો છે અને જનતાના ટેક્સના રૂપિયા કેવી રીતે વેડફાઈ રહ્યા છે એ હવે હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. આપણે આ બ્રિજ જે હજી બનવાનું ચાલુ છે ત્યારે કોના રહેમ નજર હેઠળ આ ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એ આપણે જોવું છે. આપણા બ્રિજની થોડી દશા બતાવી દઈએ. આ આ મધુમતી જે ખાડી છે આ એની ઉપરનો બ્રિજ છે. આવો આપણે બતાવીએ. હજી તો આ બ્રિજનું કામ ચાલુ છે, પરંતુ આ એમાં થયેલો ભ્રષ્ટાચાર અહીંયા બિલકુલ દેખાઈ રહ્યો છે કે કેવી હાલતની અંદર આ બ્રિજ બની રહ્યો છે. આ બ્રિજ બનતા બનતા સાથે આપણે આગળ જોઈએ તો ગઈકાલે એવું જાણવા મળે છે કોન્ટ્રાક્ટરના માધ્યમથી કે આ ક્વોલિટી ફેલ થતા એને એટલો ભાગ તોડી પાડવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ છે કે જ્યારે બ્રિજનું ટેન્ડરિંગ થતું હોય છે, જે તે સમયે આ બ્રિજ માટે ટેન્ડર ભરાય છે, એની જે વર્ક ઓર્ડરની કોપી આપવામાં આવે છે, એ વર્ક ઓર્ડરની અંદર એનો જે એસ્ટિમેટ આપવામાં આવે છે તે એસ્ટિમેટ કયા આધારે આપવામાં આવે છે એ જોવાનું રહ્યું. આપણે આ એની કપચીની ક્વોલિટી છે, આ એની કપચીની ક્વોલિટી છે. આ કપચીની ક્વોલિટી પણ ચેક કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આ જનતાના ટેક્સના રૂપિયામાંથી આ બનતો બ્રિજ છે, આ જનતાના ઉપયોગમાં લેવાતો બ્રિજ છે. જનતા એના જીવના જોખમે જ્યારે અહીંયાથી અવરજવર કરતી હશે ત્યારે પોતાના જીવના જોખમે અવરજવર કરતી હશે, કારણ કે કોન્ટ્રાક્ટરો તો બ્રિજ બનાવીને જતા રહેશે. આ ભાજપમાં બેઠેલા નેતાઓ આની ઉપર ધ્યાન નહીં આપે, કારણ કે એમને તો એમના ઘર સુધી એમના જે કંઈ પણ વહીવટો પહોંચવાના છે એ બી પહોંચી જશે, પરંતુ જનતાનું શું આની અંદર? આપણે આ બ્રિજની જે ક્વોલિટી છે એ ક્વોલિટી ફેલ થતા એ લોકોનું કહેવું એવું છે કે આ જે ક્વોલિટી ફેલ થઈ એટલે પાછો ફરીથી એને તોડાવ્યો છે અને આ બનાવડાવ્યો છે. તો આટલો જ ભાગ તો કદાચ મને નથી લાગતું કે ફેલ થયો હોય. જો શક્ય હોય આખો જ બ્રિજ આ ચેક થવો જોઈએ, આખા બ્રિજની કામગીરી ચેક થવી જોઈએ. આ આપણે જોઈ શકીએ છીએ કે આ જે બ્રિજની જે ક્વોલિટી છે એ ક્વોલિટી આ આવી, આ જે ક્વોલિટી છે આની અંદર કોઈ પણ પ્રકારનો સળિયો પણ નથી દેખાઈ રહ્યો. અને આ લોકો આની અંદર આ આટલી ખરાબ પરિસ્થિતિની અંદર આજે આ બ્રિજ બનાવી રહ્યા છે, ત્યારે આ કોન્ટ્રાક્ટરોને પણ કહેવાનું કે જો તમે લોકો કંઈ પણ કરવા તૈયાર હોય અને ભ્રષ્ટાચાર કરી અને તમારે જો આ બ્રિજો બનાવવા હોય તો એ ભરૂચ જિલ્લામાં અમે લોકો નહીં ચલાવીએ. આ ગુજરાતની પરિસ્થિતિ એવી છે, અત્યારે જ આપણે તાજેતરમાં જોયું કે ગંભીરા બ્રિજ જે તૂટ્યો એની અંદર કેટલા લોકોના જીવ ગયા. તો શું સરકાર હજી પણ રાહ જોઈ રહી છે કે આવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી આવા બ્રિજો બનાવડાવી અને ફરીથી એને પાછા તોડાવડાવવાના, પાછી જનતાના જીવને જોખમ મૂકવાનું? શું સરકાર વારે વારે આવું વિચારી રહી? આ તમે જુઓ કે આ કેટલી આ કેટલી ઊંડી આ આ જે ખાડી છે, આ કેટલી ઊંડી ખાડી છે. હવે આ બ્રિજની ઉપર જો કાલે કોઈ નુકસાન થાય, આ તમે આ એનો બીમ છે, આ આ એનો પોલ છે, તમે આની પરિસ્થિતિ જુઓ, હજી તો બનવાનું ચાલુ છે તે પહેલા આ હાલત છે. એની આગળ હજી હું તમને બીજું બતાવું, એનો બીમ છે, એનો પિલ્લર છે. આ જે પિલ્લર ઉપર ટકેલો છે બ્રિજ, આ એ પિલ્લરની આ આ ક્વોલિટી છે. આ તમે જુઓ કે અત્યારે જે તિરાડો પડવાની ચાલુ થઈ છે, આ આ આ જે પિલ્લરની ક્વોલિટી છે, તમે જુઓ કે આવી પરિસ્થિતિ. હવે આ હાથથી તૂટી જતો બ્રિજ, તમે આની ઉપરથી ગામના લોકોને અવર જવર કરવાની જ્યારે અહીંયાથી વાતો કરશો ત્યારે જીવના જોખમ આ ગામના લોકોના મુકાશે, ભરૂચની જનતાના મુકાશે, ગુજરાતની જનતાનો જીવ જોખમમાં રહી અને આ સરકાર આવા કાળા ધંધા કરી રહી છે ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે. આજે આ દરેક પોલ ઉપરની વાત કરીએ, આગળના પોલમાં પણ એ જ હાલત છે. આ તમે જુઓ કે અત્યારથી હજી તો આ જે બીમ ઉપર બ્રિજ ટકેલો છે, આ એની તિરાડો જુઓ, અહીંયા આ બતાવો, આ એની તિરાડો જુઓ તમે, એટલે ખબર પડશે કે આ કેવી ક્વોલિટીના આ લોકો બ્રિજ બનાવી રહ્યા છે. આ તાજેતરમાં જ આ જિલ્લા પંચાયતનો પાસ થયેલો બ્રિજ છે એવું જાણવા મળ્યું છે. ત્યારે જિલ્લા પંચાયતના ડીઈને પણ અત્યારે આપણે ફોન કર્યો છે, બે ફોન કર્યા છે, બંને ફોનની અંદર એમનો કોઈ રિસ્પોન્સ નથી. અત્યારે ફરીથી પાછા આપણે એમને એક ફોન કરીશું અને એ ફોન પછી એમનો શું જવાબ આવે છે એ પણ આપણે જાણવું છે. એટલે આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ બ્રિજો બનતા હોય છે, ગુજરાતની જનતાના ટેક્સના રૂપિયા જ્યારે ખવાતા હોય છે, ત્યારે આ ગુજરાતની જનતા માટે એક ખૂબ ગંભીર બાબત છે. ગુજરાત સરકાર જે રીતે ગુજરાત સરકાર અત્યારે કામ કરી રહી છે, ભાજપ સરકાર જે કામ કરી રહી છે, આ ગુજરાતની જનતાના પાણી વેડફવાનો ધંધો છે. એટલે મહેરબાની કરી અને આવા કોઈ પણ કામો ચાલતા હોય એ કામોની અંદર કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર કર્યા વગર ગુજરાતની જનતાને વ્યવસ્થા મળી રહે અને સારા બ્રિજ, સારા રોડ રસ્તા એમને મળી રહે એના માટે સતત આમ આદમી પાર્ટી પ્રયાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી આજે ગુજરાતની અંદર જે પણ જગ્યાએ આવા કોઈ બ્રિજોના બનાવો બનતા હોય છે ત્યાં પણ તાત્કાલિકના ધોરણે એટલા જ માટે પહોંચતી હોય છે, કારણ કે આમ આદમી પાર્ટીને એ ગંભીરતા ખબર છે કે લોકોના જીવની ગંભીરતા શું હોય છે. જ્યારે આ ભાજપમાં બેઠેલા નેતાઓને, આ અધિકારીઓને અને આ કોન્ટ્રાક્ટરોને એવી કોઈ ગંભીરતા ખબર નથી. આપણે અહીંયા બીજી એક આ ક્વોલિટી હું તમને બતાવું, હજી તો બ્રિજ બન્યો નથી. આ એક બીમ હોય તો કદાચ આપણે માની લઈએ, આ બીજો એક બીમ છે. આ તમે જોઈ શકો છો કે આ બીમને અત્યારથી આ હાલત છે, આ હાલત અત્યારથી આ બીમની છે. આ બીમની અંદર પણ તિરાડો પડેલી છે. આ કેવી રીતે આપણે આશા રાખી શકીએ કે આ જે સરકાર છે એ સરકારના રાજની અંદર આ કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે. આ કોન્ટ્રાક્ટરોના માધ્યમથી આવા કંઈ કેટલા લોકોના જીવો જોખમમાં મુકાઈ રહ્યા છે અને આજે ગુજરાતની જનતાનો જે જીવન છે એ જોખમમાં પડી, એ જે ટેક્સ ભરે છે એ જનતા આજે જીવના જોખમે આવા બ્રિજો ઉપરથી અવરજવર કરે છે, મજબૂરીમાં અવરજવર કરે છે. ત્યારે ગુજરાતની જનતાનો પણ હવે આત્મા જાગવો બહુ જરૂરી છે અને દરેક જગ્યાએ ગુજરાતની અંદર વિસાવદરવાળી કરવી પણ ખૂબ જરૂરી છે. તો જ આ ભાજપમાં જે સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ છે, જે સરકાર છે, એની શાન ઠેકાણે આવશે. આ આ કોલમની પણ તમે જુઓ, અહીંયા લગભગ આપણે જોઈએ કે આઠ કોલમ છે, આઠે આઠ કોલમની આ હાલત છે અને આ જ પરિસ્થિતિની અંદર આ કોન્ટ્રાક્ટરે કામ કરેલા છે. ત્યારે કોન્ટ્રાક્ટર પણ હમણાં થોડી વારમાં અહીંયા પહોંચી રહ્યા છે, તો કોન્ટ્રાક્ટરને પણ આપણે સવાલ કરીશું, એને ફોન કરીને આપણે અહીંયા બોલાવે છે કોન્ટ્રાક્ટરને. આજે આમ આદમી પાર્ટીની ઝઘડિયા વિધાનસભાની ટીમ સાથે અમે અહીંયા આ મુલાકાત લીધી છે આ બ્રિજની અને આગામી દિવસોમાં અમે આશા રાખીએ છીએ કે આની અંદર જે કંઈ પણ આ ગંભીરતા જાળવવાની છે આ બ્રિજને લઈને એ જળવાય. આની અંદર જિલ્લા પંચાયતના અધિકારીઓ, જો જિલ્લા પંચાયતનો બ્રિજ છે એના અધિકારીઓ હોય તો એના અધિકારીઓની પણ આની અંદર પૂરેપૂરી તપાસ થવી જોઈએ. જિલ્લાની અંદર બેઠેલા જે ક્વોલિટીના લોકો છે, જે અધિકારીઓ છે એ લોકો તપાસ નથી કરતા. ગાંધીનગરથી આવીને એ અધિકારીઓ તપાસ કરી ને ત્યારે જઈને આ લોકો એમ કહેવું છે કે આ બ્રિજ તોડવામાં આવ્યો છે, પરંતુ મને એવું ખબર છે કે આ તોડવામાં નહીં પણ આટલો ભાગ ડેમેજ થયેલો છે અને એ ડેમેજના કારણે જ આ બ્રિજ નીચે પડી ગયો. અને તમે જુઓ કે રાતોરાત આજે બ્રિજ તોડવામાં આવ્યો હોય, જો ગઈકાલે આ બ્રિજ તોડવામાં આવ્યો તો આજે રાતોરાત આ જે એનું માલ મટીરિયલ અહીંયા જે એનો જે સામાન પડ્યો હતો એ તાત્કાલિકના ધોરણે હટાવી લેવામાં કેમ આવ્યો? હું આ વિડીયોની સાથે જ એક બીજો ફોટો હું આની અંદર અપલોડ કરીશ, જે ફોટોમાં દેખાય છે કે આ બ્રિજ તૂટેલી હાલતની અંદર હતો.
અને ખૂબ ગંભીર બાબતની અંદર લોકોના જીવ જોખમમાં મુકાય એવી રીતે આજે અહીંયા તમે આ તમે જોઈ શકો છો કે આ બધું જ સાફ કરી નાખ્યું છે. આ લોકોએ ગઈકાલે આટલો ભાગ જે ધરાશયી થયો હતો એ આજે બિલકુલ એ લોકોએ સાફ કરી નાખ્યું છે તાત્કાલિકના ધોરણે. આટલું ફાસ્ટ કામ તો ગુજરાતની અંદર જે બગડેલા રોડ રસ્તા છે એ રોડ રસ્તાના ખાડા પુરાવામાં પણ આ લોકો નથી કરતા. એટલે આ ખૂબ ગંભીર બાબત છે ગુજરાતની જનતા માટે. અને આ જે જિલ્લા પંચાયતની અંદરમાં જો આવતો બ્રિજ છે તો જિલ્લા પંચાયતના અધિકારીઓએ પણ આની અંદર ખૂબ ગંભીરતા દાખવવી જોઈએ.